ડેમ છે, ડેમમાંથી સિંચાઈ માટે કેનાલ પણ બની છે, પરંતુ તે કેનાલનું પાણી ખેડૂતો સુધી નથી પહોંચી રહ્યું. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભાવનગરના ઘોઘા તાલુકાના અંતરિયાળ ગામડાના છે, જ્યાં શેત્રુંજી ડેમનું પાણી પહોંચે તે માટે 25 વર્ષ પહેલા કેનાલ પણ બનાવવામાં આવી, પરંતુ કેનાલ આજે તૂટી ગઈ ત્યાં સુધી તેમાં સિંચાઈનું પાણી નથી આવ્યું.
જો પહેલાં પ્રથમ તો વાત કરીએ તો ડાબા કાંઠાને પાણી આપે અને જમણા કાંઠાને શેત્રુંજી ડેમમાંથી પાણી મળે છે. પણ મારું ગામ અવાણિયા છે ઘોઘા તાલુકાનું, અને અમે ડાબા કાંઠામાં અમે છેવાડાના અવાણિયા, અકવાડા, ભૂતેશ્વર અને ભૂંભલી આ 5 ગામની એવી પરિસ્થિતિ છે કે છેલ્લા 25 વર્ષથી આ 5 ગામને શેત્રુંજીનું પાણી મળ્યું નથી અને વારંવાર સરકાર એવા વાયદા કરે છે કે તમને આ સાલથી પાણી મળી જશે, 3 પાણી મળશે, કટિંગ કેનાલથી મળશે. આવા અનેક વાયદા છેલ્લા 10 વર્ષથી સરકાર કરે છે. હજી સુધીમાં એનું કોઈ પણ પરિણામ આવ્યું નથી.
કેનાલનું તો સાહેબ એવું છે કે આ 25 વર્ષથી કેનાલ અમને સરકાર બના દીધા કરે છે, હજી કોઈ જે અમારા 23મી મહિનાનું મારું ખેતર આવ્યું, છેલ્લો ટોરિયો ધાબા કાંઠાનો, હજી અમારે પાણી આવ્યું નથી. અમે પાણીની વાટ જોઈને અમારે ખેતર હાવ એમને પડ્યા છે, કાંઈ મળતું નથી. તો અમારે હાવ ઓલા ખેતર એવા ને એવા પડ્યા.
અચ્છા, કેવી તકલીફ પડે ઉનાળામાં?
ઉનાળામાં તો પીવાનું પાણી મળતું નથી, ઝાડવાય અમારા સુકાઈ ગયા ખેતરના શેઠે.
અહીં એવું નથી કે ખેડૂતો દ્વારા સિંચાઈના પાણી માટે રજૂઆતો નથી કરાઈ. 25 વર્ષમાં અનેક રજૂઆત કરાઈ છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. ખેડૂતોએ ઉગ્ર આંદોલન પણ કર્યા, છતાં કોઈ પરિણામ ન નીપજ્યું. આજે સ્થિતિ એવી છે કે ડેમ હોવા છતાં ખેડૂતો ઉનાળુ પિયત નથી કરી શકતા અને અન્ય એક કેનાલ નવી બની છે તેનું પાણી મોટાભાગના ખેડૂતો સુધી નથી પહોંચ્યું. જો કે આ મુદ્દે અધિકારીનું શું કહેવું છે એ જરા સાંભળો.
ખેડૂતોએ રજૂઆત કરેલ છે, જેના કારણે અમે એમના પ્લાન એસ્ટિમેટ બનાવી અને સરકારશ્રીમાં સાદર કર્યા છે. 2-4 વખત રિમાર્ક્સ અને પૂર્તતા આવ્યું છે અને ભવિષ્યમાં પણ ત્યાં પાણી પહોંચે તેવું આયોજન હાથ ધરાઈ રહ્યું છે.
અનેક વખત નેતાઓ અને મંત્રીઓ ખેડૂતોને મોટા આશ્વાસનો અહીં આપી ચૂક્યા છે અને તે આશ્વાસનો સાંભળી ખેડૂતો પણ થાક્યા છે. ત્યારે આશા રાખીએ કે સરકાર આ ખેડૂતોની સ્થિતિને સમજી 25 વર્ષથી બંધ કેનાલને જીવંત બનાવે. Nitin Soni, VTV news, Bhavnagar.